Rajula ખાતે આવેલ શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા કોલેજ તેમજ શેડી સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ખાસ મહિલાઓ માટે રોજગાર ભરતી મેળો 2024 યોજાઈ જતા ભારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીની બહેનોએ લાભ લીધો હતો. શ્રીમતી એચબી મહિલા કોલેજના ટ્રસ્ટીઓ તેમજ ઉત્સાહી પ્રિન્સિપાલ સાહેબ અને મેનેજમેન્ટ દ્વારા આ કોલેજમાં અભ્યાસ કરતી બહેનોને રોજગારીની તક પ્રાપ્ત થાય તે માટે સતત પ્રયત્નો કરવામાં આવે છે. જે અંતર્ગત આજે રોજગાર ભરતી મેળો યોજાઈ જતા રાજુલા સ્થિત હોસ્પિટલો, મોલ, કાર શોરૂમ માટે જરૂરિયાત મુજબ સ્ટાફની ભરતી માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવેલ.
બેન, આજે તમારી સંસ્થા દ્વારા જે રોજગારી મેળો જે યોજાયો એમાં કેટલા વિદ્યાર્થીઓ લાભ લીધો અને કઈ કઈ સંસ્થાઓ તમારી સાથે જોડાણી હતી અને કઈ કઈ કંપનીઓ આની હારે જોડાયેલી હતી, એના વિશે આપ શું કહેશો?
શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા આર્ટ્સ તથા કોમર્સ કોલેજના વિદ્યાર્થીની બહેનોને સ્વાવલંબનની એક તક મળે રહે એ માટે થઈ અમે આજ રોજ મહિલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરેલ, જેમાં અંદાજે 12એક જેટલી કંપનીઓ અને નોકરીદાતાઓ અહીં ઉપસ્થિત થઈ અને અંદાજે 400થી વધુ બહેનોએ આ રોજગારી ભરતી મેળાનો લાભ લીધો અને કેટલાક બહેનોને અહીંથી જ એપોઇન્ટમેન્ટ લેટર પણ મળેલ છે, જેમનો હેતુ વિદ્યાર્થીની બહેનોને આર્થિક સ્વાવલંબન સાથે સાથે સ્વવિકાસની તક પૂરી પાડે એટલા માટે અહીં અમે રોજગારી ભરતી મેળાનું આયોજન મહિલાલક્ષી કરેલ છે.